Shri Zaverchand Meghani લિખિત સૌરાષ્ટ્રની રસધાર ભાગ 5માંથી વાર્તા શેત્રુંજીને કાંઠે. શેત્રુંજીના કાંઠા બારે માસ લીલાછમ રહેતા. ગોઠણ ગોઠણ વા ઊંચું ખેડવાનું ખડ આઠેય પહોર પવનમાં લહેરિયા ખાતું અને બેય કાંઠાની ભેંસો ડુંગરાના ટૂકને તોડી નાખે તેવા જાજરમાન માથા હલાવી પૂંછડા ફંગોળી ઊભે કાંઠે ચારો ચરતી. પાસેની ગીરમાંથી સાવજની ડણકો સંભળાતી. બેય કાંઠે પારેવાના માળા જેવા આહીરોના બે નેહડા પડ્યા છે. સવાર સાંજ ભેંસોના આંસળની શેરડીઓને ઘમોડે અને સાસને વલોણે બેય નેસડા સીમ બધી ગજવીને મેલે છે. અંદર સળી ઊભી રહી જાય એવા ઘાટા દૂધ દોણામાં સમાતા નથી. વલોણા ઘુમાવતી આયરાણીઓ નોતરા ઉપર આખા અંગને એવી તો છટાથી નીંડોળે છે કે જાણે શરીરમાંથી રૂપની છોળો છલકાઈ ઉઠે છે. કાયાના સરોવર જાણે હેલે ચડે છે. પહોર દિવસમાં ચડતા બેય નેસડામાંથી ભેંસો ધોળીને બે છોકરા નીકળે છે. એક છોકરો એક છોકરી, બેયની 10-12 વરસની અવસ્થા વહી જાય છે. છોકરાને ઉઘાડે માથે વેત વેતના કોડિયા ઓળેલા હોય છે ને છોકરીનો મીંડલા લઈને વાળેલો મોટો અંબોડો ભાતીગળ લુગડાની પૂંછડીમાં ઢંકાયેલો હોય છે. બેયના હાથમાં લાકડી. બેય આંબલીની ઊંચી ઊંચી ડાળીથી પાકા પાકા કાતરા ગોતી કાઢી લાકડીને ઘાયે મન ધાર્યા નિશાન આંટીને પાડી નાખે અને વેચી ખાય. વાંદરા જેવા રમતિયાળ બે છોકરા ગોંદરાના ઝાડની ઘટામાં ઓળકોળાંબો રમે છે. પણ ઘણીવાર છોકરીએ છોકરાને ઝાલી લે છે, પણ ઘણીવાર તો છોકરો જાણી બૂજીને જ પોતાને ઝાલવા દે છે. આણલદેને ઝાલવી તે કરતાં એના હાથે ઝલાવું એમાં દેવરાને વધુ આનંદ પડતો. ઘણીવાર તો આ જાણી જોઈને ઝલાઈ જવાની દેવરાની દાનત દેખાઈ આવતી. આણંદે ખીજાઈને કહેતી કે તો કાંઈ નહીં બાઈ, આવી રમતમાં શી મજા પડે? સાચુકલો તો તું દોડતો નથી ને? તો તો સવારથી સાંજ સુધી તારે માથેથી દા નહીં ઉતરે, ખબર છે? માહી મોતી પડ્યું તોય વીણી લેવાય એવા નિર્મળ શેતલના પાણી ખળખળ નાદે ચાલ્યા જતા અને આણંદે ને દેવરો બંને ભેખડ ઉપર બેસીને પાણીમાં પગ બોળતા. બેય જણાની દસેય આંગળીઓ માછલી ટોળે વળતી અને બેમાંથી કોના પગ ઉજળા તે વાતનો વાદ ચાલતો.
આમ જો દેવરા, મારા પગ ઊજળા. એમાં શું, કોઢિયાના પગ ઊજળા હોય છે. ઊજળા એટલે કોઢિયા. એમ તો આપણા ગામના ગધેડાય ધોળા હોય છે. ઉનાળાની બપોર થતાં ત્યારે આંબલી અને વડલાની છાંયડીમાં નદીની લહેરીઓથી દેવરાની આંખો મળી જતી. વાગોળની ભેંસના શરીરનો તકિયો કરીને દેવરો પોઢી જતો અને આણંદે એકલી ઊભી ઊભી ડોબાનું ધ્યાન રાખતી. કોઈ કોઈ વાર સમળીઓના પીંછા લઈને દેવરાના ઓડિયામાં ઊભા કરતી. કોઈવાર દેવરાની પછેડીની ફાંટે બાંધેલ બાજરાનો લીલોછમ રોટલો માછલીઓને ખવરાવી દઈ પછી ભૂખ્યા છોકરાને પોતાના હાથનો ઘડેલો રોટલો ખવરાવવા બેસતી. ખાતો ખાતો દેવરો બોલતો, અરે રે આણંદે, મારી મા બિચારી ઘરડી થઈ ગઈ, એને હાથે હવે તારા જેવા રોટલા થાતા નથી, તો હું તુને દાડી રોટલા ઘડીને લાવી દઈશ. કેટલા દી? જોજે હો, બોલે પડીશને ખૂટલ નહીં થા. હા, સમજી ગઈ, તો તો આલે, એમ કહી આણંદે અંગૂઠો બતાવતી. સાંજે ખાડું ઘોળીને દેવરો પોતાને નેસડે જાતો ત્યારે જાણી જોઈને એકાદ પાડરું હાંકવું ભૂલી જાતો. પાછળથી આનલદે પાડરું હાંકીને દેવરાને ઘેર જાતી અને હાકલ કરીને કહેતી કે એલા દેવરા, રોજ પાડરું હાંકવું ભૂલી જાસ તે ભાન ક્યાં બળ્યું છે? આયરનો છોકરો થઈને આવો ભૂલકણો કાં થયો? આલે, હવે જો ભૂલીશ તો હું મારા ડોબા ભેળું હાંકી જઈશ. દેવરાની રંડવાળ માં આ કુંજના બચ્ચા જેવી છોકરીને ટીકી ટીકીને જોઈ રહેતી અને એને ઊભી રાખીને ધોળા તલનું ગુંજું ભરાવી કહેતી, લે માડી આણલદે, તું રોજ પાડરું મેલવા આવસ તેનું આ મહેનતાણું. તરત દેવરો બોલતો, માં દાડી દાડી, તમે એને તલના ગુંજા કાં ભરાવો, ઈ તો હેવાય થઈ જાશે હો, પછી નચ ઉઠીને હુમરા ટોસશે. ડોશી પાડોશીના ઘરમાં જઈને વગર બોલાવી વગર સાંભળ્યે વેવલી બનીને કહેતી, જોતો ખરી બાઈ, કેવી જોડ મળી જાય છે. આવી છોડી આંગણે આવે તો મારે ભવની ભૂખ ભાંગી જાય ને. પણ ડોશી, તમે રાજા માણસ કાં થાવ? ક્યાં હરસુર આયરનું કોરડું ને તમારો કૂબો. ઠીક માડી થયો ત્યારે. એમ બોલી ડોશી ડુંગર જેવડો નિસાસો મૂકતી. આણંદેના અંગ ઉપર બાળપણ ઉતરીને હવે તો જોબનના રંગ ચડતા થયા છે.
માથા ઉપરથી મોસલો ઊતરીને હવે તો ચૂંદડી ઓઢાઈ ગઈ છે. હવે આણલદે ભેંસો ચારવા આવતી બંધ થઈ ગઈ છે, પણ સવાર સાંજ માથે પિત્તળની હેલ મેલી નદીએ પાણી ભરવા નીકળે છે તે વખતે જ એકબીજાની સાથે ચાર આંખોના મેળાપ થાય છે અને એમાંય તે આંખો હજુ ન મળી હોય ત્યાં તો બેય જણાની પાંપણો કંજૂસ માણસના પટારાની જેવી તરત નીચી ઢળી પડે છે. બાળપણની એટલી છૂટી જીભ પણ જાણે આજ કોઈ અદીઠ કારણથી ઝલાઈ ગઈ છે ને મોંમાંથી વાચા ફૂટતી નથી. વીરડાને કાંઠે બેસીને પાણી ઉલેચતી પોતાની બાળપણની ભેરુડીની ચૂંદડીના છેડા નદીના વાયરાની અંદર ફરકતા હોય અને એમ થાતાં માથાનો સવાગજ ચોટલો બહાર ડોકિયાં કરી જાતો હોય તે જોવામાં પણ એબ છે એવું માનનારો દેવરો આયર નીચે ઢળેલ પોપચે ભેખડ ઉપર સુનમૂન બેઠો રહેતો. આણલદેનો બાપ માનશે એ આશા હજુ દેવરે ખોઈ નથી. બરાબર એ જ વખતે હરસુર આયરના ઘરમાં ધણી ધણિયાણી વચ્ચે આવી વાતો ચાલી રહી છે. ના ના, મારી સાત ખોટની એક જ દીકરીને એ ડોસલીના ગોલાપા કરવા સારું ઢોરની જેમ દોરી નથી દેવી. માવતરમાં ખાધાનું ને પહેર્યા ઓઢ્યાનું અઢળક સુખ લીધું, હવે એને રાંકના ઘરમાં જઈ થીગડા પહેરવા, ખરું ને? અરે આયરાણી, બેય જણાને નાનપણની પ્રીત્યું છે અને શું દીકરીને એ દખી થવા દેશે? વળી આપણને કરિયાવર કરવાની ક્યાં ત્રેવડ નથી? આપણે સોને મઢીએ તોય પીટિયા ઉતારી લેશે. એને બે તો છોડ્યું છે. આંકેલ સાંઢ જેવી ઈ બેય નણંદુ બાપડી દીકરાના ઘરાણા લુગડાં પહેરી ફાડશે. મારે ઈ નથી કરવું. હું તો અસ્સો અસ્સો સાયબીમાં દીકરીને દેવાની છું અને આપણે ક્યાં ચિંતા છે? સો ઠેકાણેથી આયરો અવાયા પડે છે, પણ છોડીનું મન? ઈ તો અણસમજુ કહેવાય. બે દી આહુડા પાડશે, પછી વૈભવ ભાળશે ત્યાં બધુંય વિચારે પડી જાશે. ઠીક ત્યારે કહીને આણલદેનો બાપ ડેલીએ ચાલ્યો ગયો. નેસને પાદર પરગામની બંદૂકો વજૂટી. ઢોલ ત્રાંસા ધડુક્યા, શરણાઈઓના મીઠા સૂર મંડાણા. પરદેશી આયરની જાન વાજતે ગાજતે સામૈયે ગામમાં ગઈ અને તલવારધારી મોળબંધાએ પોતાના ગોઠણ સુધી ઢળકતા લાંબા હાથે સાસરાની ઊંચી ઊંચી ડેલીએ ઊભા રહીને પાંદડું તોડ્યું. વરરાજાના તો બબ્બે મોઢે વખાણ થવા લાગ્યા અને આયરોની દીકરીઓએ ઓરડે જઈને આણલદેને વાત કરી, બેન, આવો આયર કોઈ દી ગામમાં પરણવા આવ્યો નહોતો, તું તો બહુ ભાગ્યશાળી.
રાંદલમાના અખંડ બળતા બે દિયવલડા સામે બેઠેલી ડીલ ભાંગી પડે એટલા સોના રૂપામાં શોભતી આણલદેના બેય નેત્રોમાંથી ડળક ડળક આંસુડાં છાલવા લાગ્યા. દીવાની જ્યોત એ પાણીવાળી આંખોમાં ઝળહળી ઊઠી અને રાંદલમાની મૂર્તિ સામે બે હાથ જોડીને મનમાં મનમાં આણલદે બોલી, "હે મા, તું સૂરજદાદાની રાણી થઈને મારી ફજેતી થાવા દઈશ? તારા સતના દીવડા બળે છે ને શું હું ગાય ખાટકીવાડે દોરાય તેમ દોરાઈ જઈશ?